નમસ્કાર દર્શક મિત્રો, BN NEWS GUJARATIમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું છું આપનો મિત્ર કિશનસિંહ ચૌહાણ. હાલ આપણે કાલોલ તાલુકાના સમા ગામ ખાતે આવેલા છે, જ્યાં એક અરજદાર ભ્રષ્ટાચાર વિશે એક અનોખો વિરોધ કરી રહ્યા છે. તે આપણે જોઈ શકીએ છીએ પ્રમાણે કે ભ્રષ્ટાચાર બંધ કરો, ભ્રષ્ટાચારનું બેસણું, આ પ્રકારના બોર્ડો સાથે એ જે તે એમના ગામમાં ભ્રષ્ટાચાર થયો છે એ સ્થળ પર જઈને આ લોકો અનોખો વિરોધ કરી રહ્યા છે. ત્યારે એ એ જે અરજદાર છે તે ભ્રષ્ટાચારના બેસના એ પ્રકારના અ, સંબોધન સાથે અત્યારે એક વિરોધ કરી રહ્યા છે. ત્યારે આપણે સીધા જ એમની સાથે વાત કરવાનો પ્રયત્ન કરશું. અને શું નામ છે ભાઈ તમારું?
હા હા મારું નામ નરેન્દ્રસિંહ સોલંકી, ગામ સમા, તાલુકો કાલોલ, જિલ્લો પંચમહાલ.
અને આ અત્યારે તમે આ શું કરી રહ્યા છો?
તમે જોઈ શકો છો કે આજે અમને ભ્રષ્ટાચારનું બેસણું રાખવાની ફરજ પડી છે. હું છેલ્લા એક વર્ષથી મનરેગામાં સમા ગામમાં સ્થળ પર કામો થયેલા નથી અને સરકારી નાણાંની ઉચાપત કરે છે, તેમજ આવાસ યોજનાના જે ગરીબ લાભાર્થીઓ છે તે આવાસ યોજનાના લાભાર્થીઓની મજૂરી આવાસ યોજનાના લાભાર્થીઓના બદલે સરપંચ તલાટીના મળતિયાઓના ખાતામાં નાખેલી છે, કુલ ચાર લાખ પંચાવન હજાર ને પાંત્રીસ રૂપિયા. આ બંને રજૂઆત મેં અનેકવાર રજૂઆતો કરવા છતાં પણ આજ દિન સુધી એક પણ અધિકારી આમાં રસ લેતો નથી, કોઈ પણ પ્રકારની તપાસ કરતા નથી.
અને
એટલે આજે અમને આ ભ્રષ્ટાચારનું બેસણું રાખવાની ફરજ પડી છે.
આ રજૂઆત તમે કઈ કઈ જગ્યા સુધી કરી ચૂક્યા છે? અત્યાર સુધી ક્યારથી ચાલુ કર્યું છે અને અત્યાર સુધી તમે ક્યાં ક્યાં રજૂઆત કરી છે?
છેલ્લા એક વર્ષથી મેં સતત સીએમઓ ઓફિસ, પીએમઓ ઓફિસ, પંચમહાલ જિલ્લા વિકાસ અધિકારી, ગ્રામ વિકાસ એજન્સી પંચમહાલ, તાલુકા સ્વાગત, જિલ્લા સ્વાગત એમ અનેકવાર રજૂઆતો કરવા છતાં આ લોકો કોઈ પણ પ્રકારની સ્થળ તપાસ કરતા નથી. તાલુકા કક્ષાએથી જ ખોટા ખોટા ઉડાવ જવાબો આપીને અમારી અરજીને દફતરે કરી દે છે. એ લોકો એવું કહે છે કે અહીંયા કોઈ પણ પ્રકારનો ભ્રષ્ટાચાર થયેલ નથી, તમામ કામો સ્થળ પર થયેલા છે. એવા ખોટા ખોટા જવાબો રજૂ કરીને જે મંડળી આ ભ્રષ્ટાચારમાં સામેલ છે એ આખી મંડળી, આખી ટુકડી આ જગ્યા પર આવ્યા વિના ઉડાવ જવાબો આપીને અમારી અરજીને તાલુકા કક્ષાએથી દફતરે કરી દે છે. એક વર્ષથી અમે થાકી ગયા છે, કંટાળી ગયા છે, એટલે આજે આખરે અમે આ ભ્રષ્ટાચારના બેસના રૂપે આજે વિરોધ કરીએ છીએ. આ સમયગાળા દરમિયાન ભૂતપૂર્વ સરપંચ ઉપેન્દ્રભાઈ, ભૂતપૂર્વ તલાટી કમ મંત્રી રીનાબેન પટેલ, મનરેગા શાખાના અધિકારી રાજેશભાઈ ચૌહાણ તેમજ એટીડીઓ ગોહિલ સાહેબ, આ બધા અમને લોભ લાલચ આપે છે કે પૈસા લઈ લો, સમાધાન કરી દો, કોઈની નોકરી જઈને તમને શું મળવાનું છે, તમે કામો કરી લો, તમે જેવા કામો કરશો એવા અમે બિલો પાસ કરી દઈએ, એવી અમને લોભ લાલચ આપે છે. એટલે કે પહેલાં આ ટોળકી ભેગા થઈને અરજદારને લોભ લાલચ આપવાની. જો અરજદાર લોભ લાલચમાં ના આવે તો પછી આ જ ટોળકી ભેગા થઈને ઉડાવ જવાબો આપે કે અહીંયા કોઈ પણ પ્રકારનો ભ્રષ્ટાચાર થયેલો નથી. તો જો તમે એક પણ રૂપિયાનો ભ્રષ્ટાચાર કરેલો નથી તો તમને શા માટે પૈસા આપવા છે?
તો તમને તટસ્થ તપાસ કરવામાં તકલીફ શું છે? તમે જોઈ શકો છો અહીંયા કે આપણે જે જગ્યા પર બેઠા છે એ જગ્યા સરદાર જળ સ્ત્રોત યોજના અંતર્ગત વર્ષ બે હજાર ત્રણ ચારમાં બનેલી છે. આ સ્પષ્ટ ત્યાં જોઈ શકાય છે. આ જ ચેકડેમને વર્ષ બે હજાર વીસ એકવીસમાં ખોટી રીતે દર્શાવીને, ખોટા મસ્ટરો ભરીને, ખોટી હાજરી પૂરીને મનરેગા યોજના અંતર્ગત ખોટા બિલો રજૂ કરીને નાણાંની ઉચાપત કરેલ છે. આવા તો અનેક ભ્રષ્ટાચાર છે, જેમ ચેકડેમ, માટી મેટલ, તલાવ ઊંડું કરવાનું કામ, પથ્થર પિચિંગ, તમામ કામ એક પણ કામ સ્થળ પર થયેલા નથી. પરંતુ આ આખી મંડળી ભ્રષ્ટાચારમાં જે સામેલ છે એ જ અધિકારીઓ ઉડાવ જવાબ આપીને અમારી અરજીને દફતરે કરી દે છે. અમારી પાસે તમામના કોલ રેકોર્ડિંગ્સ પણ ઉપલબ્ધ છે અને વિડીયો ફૂટેજ પણ ઉપલબ્ધ છે. આવનાર સમયમાં અમે એસીબીમાં પણ આના વિરુદ્ધ ફરિયાદ કરીશું અને જરૂર પડશે તો ગુજરાત હાઈકોર્ટમાં પણ આ લોકો વિરુદ્ધ ફરિયાદ કરીશું. અમારી મુખ્ય માંગણી એ છે કે જિલ્લા કક્ષાએથી ટીમ બનાવીને આની તટસ્થ તપાસ થાય. દિન પંદરમાં જો જિલ્લા કક્ષાએથી ટીમ બનાવીને દિન પંદરમાં તટસ્થ તપાસ કરવામાં નથી આવતી તો અમને જેમ આજે ભ્રષ્ટાચારનું બેસણું રાખેલ છે એવી રીતના આગામી સમયમાં જિલ્લા વિકાસ અધિકારીની કચેરી ખાતે પ્રતિક ઉપવાસ પર બેસવાની અમને ફરજ પડે છે અને અમે ખૂબ મોટી સંખ્યામાં ગામના જાગૃત નાગરિકોને સાથે રાખીને પ્રતિક ઉપવાસ પર બેસીશું. જય હિન્દ, જય જય ગરવી ગુજરાત.
હવે આપણે જોયું એ પ્રમાણે કે સમા ગામના જાગૃત નાગરિક દ્વારા એક અનોખો ભ્રષ્ટાચાર થયેલો છે એ બાબતે અનોખો વિરોધ કરી રહ્યા છે, ત્યારે સાથે સાથે એવા કંકુ ચોખા થાળી સાથે આ પ્રકારનો એક અનોખો વિરોધ આપણે જોઈ શકીએ છીએ. ભ્રષ્ટાચાર બંધ કરો, ભ્રષ્ટાચારનું બેસણું, આ પ્રકારના પોસ્ટરો સાથે સમા ગામના જાગૃત નાગરિક દ્વારા એક અનોખો બેસના સ્વરૂપે વિરોધ કરવામાં આવી રહ્યો છે. તેમની માંગ છે કે જે ભ્રષ્ટાચાર થયો તેના વિશે તટસ્થ તપાસ થાય અને યોગ્ય એમના જવાબ મળે અને જે તે આમાં જે સામેલ અધિકારીઓ હોય તેના વિશે તેના વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી કરી અને એ પ્રકારની એમની યોગ્ય માંગ છે.